એક ગામમાં કાકી સરપંચ બન્યા. હવે સરપંચ બન્યા પછી તો હવે કાકીને એ કે રોફ ને રૂવાબ ને બધું જોઈને પછી કાકા મનમાં ને મનમાં મૂંઝાય કે આ તો મરાઈ જાય કે આની કરતાં હું ઊભો રહ્યો હોત તો સારું હતું. તો મનસુખને કે તાર કાકી તો કે મને હવે હારતા જ નથી કે. એ કે કાંઈ વાંધો નહીં કાકા, સરપંચ કહેવાય કે લોકો આપણને બધા પૂછવા આવે, તમને ખબર છે કાકા? તો પછી સરપંચ એને બનવા ગયો નહીં. તે એક દિવસ કાકાને ને કાકીને ડખો થયો. તે પછી મનસુખને સમાધાન કરવા બોલાવ્યો. તે મનસુખ આવી તો કાકી પાસે કાકાને શું કહે? એ કે હવે મારે રહેવાનું થતું નથી એક કલાકે, હું વહી જાઉં કે. તો કાકા હલવાણા, એ કે રાંધી કોણ દે, હાથે કપડાં ધોવા પડશે. તો પછી એણે સીધો મનસુખને ફોન કર્યો. મનસુખે ફોન ઉપાડ્યો કે તાર કાકી કે રિહાણા છે ને વયા જવાનું કે. તો મનસુખ આવ્યો ભાઈ હો, પંખા વગરની સાયકલ લઈને ઘાયે ઘા વાડીએ. તો પછી આવીને સીધો કાકીને પગે લાગ્યો. એ કે કાકી, તમે આમ ઝઘડો કરો, રિહાવો એમ થોડું હાલે. તમારી માથે ખાલી કાકાની જવાબદારી નથી, આખા ગામની જવાબદારી છે. ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ કે તમને મળવા આવે અહીં કામ હોય તો કોઈ સરકારી ગામનું, તમે વયા જાઓ તો પછી ગામનું શું થાય? તે વળી કાકીને દયા આવી. તો કાકી મનસુખને કહી બટાઈ કે તું કહેતો હતો એ કેવું, એ કે રોકાઈ જાવ કે બસ આ તું કહેતો હતો, તાર કાકા કહે તો નહીં. તો પછી કાકાને શાંતિ થઈ કે હા શીખે ન કરી કે લુગડા હાથે ધોવા પડે કે. બોલો એમ કરીને પછી મનસુખે ગાડું પાછું આગળ હકાર્યું. એક વખત એક ભાઈ ભેંસ લાવ્યા ભાગમાં, પાડોશી યાર ભાગમાં ભેંસ લાવ્યા. તે પાડોશીને સોમવારે દોવાની, પછી મંગળવારે આ લાવ્યા એ ભાઈને દોવાની. એમ કરતાં કરતાં અઠવાડિયું ને મહિનો વીતી ગયો. તો એકવાર ભેંસને સારવા ગયા ને તો ભેંસ માદળમાં ડૂબી ગઈ. તો ઓલો પાછો ભાઈ છે ને નવો નવો બીજો ભાગીદાર હતો, તે આવડો જૂનો ભાગીદાર હતો. એ કે હવે માદળમાંથી ભાઈ ભેંસ કાઢે એની. તે ઓલો નવો નવો શું કહે કે મારે કે ગારામાં નથી પડવું એ કે. તે આવડો ભાઈ કહેતો એ કે હું હું કાઢી આવું કે પછી તારો ભાગ નહીં માગવાનો. એ કે કાંઈ વાંધો નહીં. બોલો આમ કરીને ભેંસ પડાવી લીધી. ભલ ભલા ગાળિયામાં આમાં કેમ ભેળું કરવું ભાઈ, ભલ ભલાના ગાળિયામાં ઉતારી દે એમ. એટલે કાકાના ને કાકીનું મનસુખે સમાધાન કરાવ્યું અને હવે રેડી ગાડું હાલે છે અને કાકી હજી સરપંચ છે. બોલો એ કેટલી હવાણ થઈ છે એ સમયમાં.